જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 ઓગસ્ટ અને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 50 જેવી ભારીની આવક જોવા મળી રહી છે અને 20 પાલની આવક જોવા મળી.
26, 27, 28, 29, 28 પાકા.
1628 રૂપિયા, માલ સારો, સુપર માલ, લેનાર શ્યામ.
કેટલા છે?
1628.
51, 52, 53, 54, 56, 58, 61, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 80, 81, 2, 3, 4, 5, 60, 100. ફોડી લે કપાસ સારો છે. હાદો છે ને? 88, હાદો છે. 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9. હા, નહીં રહે કાંઈ. લાય ભાઈ.
1610 રૂપિયા, જૂનો કપાસ, માલ સારો.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29.
1629 રૂપિયા, સુપર માલ,
આને છેલ્લે રાખો હાવ.
લેનાર શ્યામ.
ખેડૂત કયો ફર્યું પડ્યું.
1630 રૂપિયા, સુપરમાલ, લેનાર શ્યામ.
18 એના બોલે તું બોલ. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 28, 28.
1628 રૂપિયા માલ સારો લેનાર શ્યામ.
આમાં જો. આયો સહી કરું.
જોઈ લે, જોઈ લે. મોદી ભાઈ હાથે જોઈએ પેલા.
હાલો.
એ દિવાલે સોટેલું છે બાપા, કોક નીકળી
10, 5, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.
લેને સારું છે.
1621 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 પાકા.
બરોબર, હરખું કર કર કર.
1626, 1626.
સમી વધારે ગામડે 1600 રૂપિયા થઈ જાય મનુભાઈ.
1626 રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
કોણ થયો?
શ્યામ શ્યામ.
ના ના, સારું ફેર છે, ફેર
કયો ગામ?
હીરા હીરા છે.
બાપા ઉપર નીચેનો લ્યો ને.
આ ઉપરનું ખાલી. ના ના, તાલપત્રી રાખી છે આપણે, તાલપત્રી રાખી છે.
આ સારું છે હો.
એ સારું છે.
એ ઉપલાના
સાયકલ.
સ્ટાન્ડર્ડ આઈટમ ના
હા હા, એ ફેર છે, ફેર.
ઉપલાના 1580,
ભાઈ સાચા છે.
ખોટા નથી, હારા છે.
50, 1550 રહ્યા.
ના ના, ઓલામાં હારો છે,
બસ શાંતિ હો બીરુ દાદા.
50, 51, 52, 53, 50, 56, 57, 60, 61, 62, 63, 5, 6, 7, 8, 98, 70, 71, 72, 75, 78, 80, 81, 2, 3, 4, 5, 60, 68, 90, 91, 92, 3, 4, 50, 96, 98, 98.
કોટડા હીરા છે.
શ્યામ કરી નાખે મારે.
હવે આ નીચેનું
ઓલાના હોળ હોળ ક્યાં નો જ્યાં?
98.
આના હોળ હોળ કે મારા
1598 રૂપિયા
એમાં કલાક
મીડિયમ માલ લેનાર શ્યામ.
ઉપર આવે 100.
15, 16, 17, 18, 19, 20, 18.
1618.
1618 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
હાલો બધા બાપુ.
એના ગામના કોઈથી નો સમજે.
ઉપર છે હો ભાઈ.
એની હારે પણ લપ ન કરતો, હું હવે સમજતો નથી. એને ઈ કે એમ કરાય.
10, 10, 16 ને 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
હડમતિયા.
1620.
સારું આવશે એક દારૂ.
21.
રામ રામ.
21, 22, 23, 24, 25, 24 પાકા.
હાલો આ એનું એ. હા, હું નથી કરવાનો ને રાતે
1624 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
સારું છે વિજયભાઈ. આજ આપણે લીધો જ નથી, એને લીધો.
બાને સડાતું નથી ને એક વાહન હો.
એકલા નોખા કરી નાખ્યા ને ઓક્સિજન.
હે, હા, બે કહી દે સીધા, બીજું હું
21, 22, 23, 24, 25,
ભાઈ પૂછો, મારે તો ભાઈ માં.
27, 28, 27.
હાલો બા 27.
1628 સારો માલ લેનાર શ્યામ.
10 રૂપિયા. 12, 13, 15, 20, 21, 22, 21 પાકા, 21 રૂપિયા.
1621 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ. 1400 રૂપિયાથી લઈને 1630 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.